નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હું Ajaymalakiya ફરીથી નવા વિડીયોમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વાંકાનેર અને મોરબીની વચ્ચે આવતા રફાળેશ્વર મહાદેવ મંદિરની. મિત્રો, અનેક શિવ મંદિરો સૌરાષ્ટ્રની અંદર આવેલા છે, એમાંનું આ એક મંદિર જે રફાવે રફાળેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ મંદિર ઘણું પ્રાચીન અને જૂનું છે, જે પાંડવોના ઇતિહાસ સાથે પણ જોડાયેલું છે. કહેવાય છે કે આ મંદિરની અંદર શ્રી કૃષ્ણની હાજરીમાં પાંડવોએ તેમના પિતાશ્રીનું મોક્ષાર્થે અહીંયા પિતૃતર્પણ કાર્ય કર્યું હતું. ત્યારથી જ અહીંયા લોકો પિતૃતર્પણની વિધિ કરતા હોય છે તે સમયના અંતરથી. મિત્રો, કહેવાય છે કે આ મંદિરની અંદર એક પીપળો જે આવેલો છે એ પીપળાનું મહત્ત્વ એટલું ઘણું જૂનું છે કે કહેવાય છે કે સતયુગની અંદર જ્યારે આ પીપળાના પાન એક દીના સમયે સોનાના બની ગયા હતા. કહેવાય છે કે નારાયણ બલિ, પ્રીત બલિ અહીંયા દરેક પ્રકારની વિધિઓ જે છે એ કરવામાં આવતી રહી છે અને અહીંયા તમને દરેક પ્રકારની વસ્તુ, સાધન સામગ્રીઓ જે કાંઈ જરૂર પડે તે અહીંયા મંદિરની અંદરથી જ તમને આપવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે અહીંયા અમાના દિવસે અહીંયા બાવન ગજની ધજા ફરકાવવામાં આવે છે. તો હવે તમને એ ધજા સાથે જોડાયેલો પીપળો જે છે એને હું તમને તમને દર્શન કરાવીશ અને દેખાડીશ કે આ મંદિરની અંદર એ પીપળો કઈ જગ્યાએ છે. મિત્રો, અહીંયા આવતા શ્રદ્ધાળુઓ જે છે એ બ્રહ્મકુંડની અંદર પાણી ભરી અને જે પારસ પીપળો છે તેને પાણી ચડાવે છે. તો હવે તમને હું એ પીપળા તરફ લઈ જઈ રહ્યો છું, જે પીપળાની અંદર કહેવાય છે કે સતયુગની અંદર એમાં સોનાના પાન બની ગયા હતા. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ આ જ પીપળો છે જે સતયુગની અંદર પણ આજે પણ છે. હાલની તારીખમાં જે લોકો અહીંયા પાણી અને દૂધ ચડાવે છે. કહેવાય છે કે મિત્રો, શ્રાવણીય અમાસના દિવસે અહીંયા ગંગાજી પ્રગટ થાય છે અને અહીંયા ગંગાજીમાં સ્નાન કરવાનું જે છે અનેરું મહત્ત્વ ધરાવે છે. ભૂકંપ આવ્યા પછી પણ એ મંદિરની અંદર એક મંદિરની કાંકરી પણ ખરી ન હતી એવું બાંધકામ આ મંદિરનું છે. મિત્રો, તર્પણ વિધિ માટે આ મંદિર વિશાળ જગ્યામાં ફેલાયેલું છે, જ્યાં શ્રાવણ અને ભાદરવા મહિનામાં તર્પણ વિધિનો અહીંયા કાર્યકર કરવામાં આવે છે.
કહેવાય છે કે મિત્રો ભાદરવા મહિનામાં અને ચૈતર મહિનામાં પણ લોકો અહીંયા પિતૃની તર્પણ વિધિ કરવા માટે અહીંયા પધારે છે. હજારોની સંખ્યામાં મિત્રો તમને આ બે મહિનાની અંદર આ જગ્યામાં લોકો જોવા મળશે. કહેવાય છે કે અહીંયા રફાળેશ્વર મહાદેવનો મેળો પણ ભરાય છે અને આ વખતે અહીંયા ખૂબ જ વધારે પડતો વરસાદ પડવાના કારણે આ મેળાને રદ કરવામાં આવ્યો છે. મિત્રો આ મંદિર જે છે એ મોરબીથી પંદર કિલોમીટર અને વાંકાનેરથી દસ કિલોમીટરના જે હાઈવે ટચ છે એની અંદર બંને વચારે એક કિલોમીટરના અંતરના ગાળામાં આવેલું છે. મિત્રો કહેવાય છે કે આ જગ્યા ઉપર પહેલાં જંગલ હતું અને પાંડવો અજ્ઞાતવાસ હતા ત્યારે અહીંયા આવ્યા હતા. કહેવાય છે કે જે રીતે જડેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હતા એ જ રીતે આ રફાળેશ્વર મહાદેવ જે છે એ સ્વયંભૂ પ્રગટ થયા હતા. કહેવાય છે કે આ મંદિર પાંડવોના સમયથી જે અસ્તિત્વ ધરાવે છે, જેને રફાળેશ્વર મહાદેવ તરીકે ઓળખે છે લોકો. કહેવાય છે કે અહીંયા દ્રવ્ય નામના મુનિનો આશ્રમ પણ હતો. મિત્રો ગુજરાતની અંદર આ ત્રણ સ્થળ જે છે એવા આવેલા છે જ્યાં પિતૃ અને માતૃનું જે તર્પણ વિધિ થઈ છે. પ્રભાસ પાટણની અંદર પિતૃતર્પણ અને શિવપુરની અંદર માતૃતર્પણનું અને અહીંયા સૌરાષ્ટ્રની અંદર આ મંદિરની અંદર પિતૃકાર્યનું મહત્ત્વ છે. મિત્રો આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને હર હર mahadev.